નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો, બઘડાસટી બોલાવતા હશો અને એમાંય મિત્રો hindi આવે ને તો યુટ્યુબ ની અંદર ફાફા મારતા હશો કે ક્યાંથી hindi કરવું. પણ આજથી આપણે નવી સિરીઝ ચાલુ કરી છે. હું તમને 5 પેપર આપીશ, એમાં જે પ્રશ્નો આપું છું એટલા પ્રશ્નો તમે કરી લેજો, તમને પરીક્ષામાં ખૂબ કામ આવશે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપણી આ મસ્ત મજાની ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. જો આ વીડિયો દ્વારા મને સબસ્ક્રાઇબર વધતા દેખાશે, વિડીયોમાં બતાવે કે કેટલા સબસ્ક્રાઇબર વધે, તો જ તમારા માટે હિન્દીના વીડિયો લઈને આવીશ. તો જ મને ખબર પડે કે ના, હિન્દીનું માર્કેટ છે, વ્યક્તિઓ જોવા માંગે છે બાળકો, તો લઈને આવીશ. તો ફૂલ સપોર્ટ કરજો, વ્યૂઝ આવે, લાઈક કરજો, શેર કરજો, તો મને મોજ આવશે. અને આપણે આવા નવા 5 પેપર આપીશ જે બેઠે બેઠા પ્રશ્ન તમને પરીક્ષામાં જોવા મળશે. બરાબર? તો આવો શરૂઆત કરીએ આજના પેપરની. Abhishek Dave સર, ધોરણ 10 Hindi most IMP paper 1. હું અહીંયા તમને પ્રશ્ન બતાવું છું, એના જવાબ છે, આની પીડીએફ મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, થંબનેલમાં નંબર આપ્યો છે, મેસેજ કરજો, આનો તમને પીડીએફ મળશે તો ઘરે તૈયારી કરી શકશો. બરાબર? પણ પીડીએફ મળે ન મળે, આમાંથી જોતા જોતા આટલા પ્રશ્ન તો કરજો, જવાબ સહિત છે હો, કે ભાઈ ઉજ્જૈનીની નગરીમાં વાત કરી તો એમાં ઋતુ સંહાર, પછી નંદન વાળો પાઠ ખાસ કરવાનો, ભાઈ તુમ ચાહો તો શ્રેષ્ઠ ભાષા વાળો પ્રશ્ન, પછી આવ્યું કે ભાઈ ખાલી જગ્યા બુઢી કાકી કે પ્રતિ સિર્ફ કો અનુરાગ થા, તો આમાં શું આવે? તો જવાબ દેવાનો લાડલી કે રૂપા. સુધામૂર્તિ પાઠ में भेदभाव की बात की गई है, સ્ત્રી પુરુષ કે જાતિ ધર્મ, કોની કરી છે? પ્રાચીનમાં ખાલી જગ્યાને જીવનની સમસ્યા કો ઠીક સમજા થા, કોણે? ચીનીઓ. આગળ હરિણ શાવક કો પાના કાલિદાસ કે લીએ, તો ભાઈ સંવેદના કા પ્રશ્ન થા. અલ્બમ ભેજને કે લીએ પત્ર, આમાંથી કોણ હતું કયો? પછી જબ લોગ અમીર બનને કી કૃત્રિમ ચાવ में ફંસ જાતે હૈ તો શું થાય છે? તો કે તબ વે અંતઃકરણ કી અમીરી કી સુગંધ ખો દેતે હૈ. ક કલમ નો ક. ચલો પછી એક એક વાક્યના પ્રશ્ન છે. બુઢાપે में બુઢી કાકી કે સમસ્ત ઈચ્છાઓ કા કેન્દ્ર કોણ સી ઇન્દ્રિય? અમીર ધન કેસે કમાતા હૈ? બે. પછી બે ત્રણ વાક્યની અંદર છે, દો તીન વાક્યો में तो उज्जैनी की राज्यसभा कवि कालिदास का सम्मान किस तरह करना चाहते, अथवा बिस्मिल की मां ने शिक्षा प्राप्त करने के लिए क्या क्या प्रयत्न किया। ચલો મોટા 4-5 પ્રશ્નની અંદર જોઈએ, 4-5 વાક્યમાં જવાબ આપવામાં. વૃદ્ધ સરકારી કર્મચારીને લેખક કે પ્રશ્ન કા ઉત્તર કિન કિન ઉદાહરણો में સમજાયા? મોસ્ટ આઈએમપી. અથવા એમાં બીજું શું આવે? તો કે બહાર હી નહીં અંદર સે શ્રીમંત અથવા અમીર બનના હી પૈસા બચાને કી કલા હે, સમજાઈએ. આઈએમપી બે માંથી એક આવ્યો. લાતો કે આશય સ્પષ્ટ કરવાનો, લાતો કે ભૂત બાતો સે કભી નહીં માનતે, ઘણી બધી વાર છે, તમે કરજો. यह हरिण शावक इस पार्वतीय भूमि की संपत्ति है, राजपुरुष और इसी पार्वतीय भूमि के निवासी हम इसके सजातीय है। બે માંથી એક આવે. ચલો જવાબ આપવાના આવે. ગોપી ગલે મેં ગુંજે કી માલા પહેનના ચાહતી હતી, ગીતા કા ગાન કરને વાલા કૃષ્ણ હે, આ તો બધા આવડે. કુત્તા ખરહે કો ક્યો ન પકડ પાયા. ચલો પછી અહીંયા ખાલી જગ્યા પૂરવાની, ખાલી જગ્યા ને મીરા કો વિષ કા, તો એ તો ખબર છે. રાણા ભારત વર્ષ કા ભાલ કોણ છે? તો કે હિમાલય, આન બાન ઓર શાન. હમ નવયુગ કે કોણ છે? તો કે ભાઈ નિર્માતા. પછી રૈદાસ કે છે, જવાબ આપવાનો, તો એમાં રૈદાસે કીધું આપકે પ્રતિ મેરા સમર્પણ ભાવ ચંદન કે સાથ પાની, તુમ ચંદન હમ પાની. ઇન્દ્ર દંગ રહ ગયા ક્યોંકि ગહરી આત્મીયતા દેખકર. ભાઈ આગળ અમીર ખુસરો કી પહેલી મેં સમોસા તલા નહીં થા. આગળ પશુ યોની में जन्म मिलने पर कवि क्या करना चाहते? एक वाक्य में कवि को चश्मे और फूल कैसे लगते हैं? આગળ બે ત્રણ વાક્યમાં ઢોંગી સાધુ મૌન વ્રત ક્यों धारण करते हैं? आईएमपी। तोते ने सूखे वृक्ष पर रहने का कारण क्या बतलाया? क्या आप उसे ठीक समझते हो? यस और नो। બે ચાર પાંચ વાક્યમાં કૃષ્ણ કે પ્રતિ અપની ભક્તિ પ્રદર્શિત કરને કે લીએ રસખાન ક્યા ક્યા નોછાવર કરતા હૈ? આ કરજો ભાઈ રસખાન વાળો. મીરા કે પદો કે આધાર પર સદગુરુ કી મહિમા કા વર્ણન કરો. હવે આગળ આવ્યો આશય સ્પષ્ટ કરવાનો. આજ યુદ્ધ જર જર જગ જીવન પુનઃ કરેગા મંત્રોચ્ચારણ વહ વસુધૈવ બના કુટુંબકમ ઉસકે મુખ પર જ્યોતિ નવલસી જનની જન્મભૂમિ પ્રિય અપની જો સ્વર્ગાદપી ચીર ગરીયસી. કરજો. અથવા ભૂખ સે લડને સે કોઈ ખડા હો જાતા હૈ તબ સુંદર દિખને લગ જાતા હૈ. ભાઈ કહાવત તું ડાલ ડાલ મેં પાત પાત, છોટે છોટે ટુકડે કરના, શબ્દ સમૂહ આપો. ભાઈ સંધિ નિર્દોષ વિસર્ગ, પછી અન વત્તા અર્થ અનર્થ, પછી ખૂન પસીના એક કરના, ઘોર પરિશ્રમ કરના. વિરોધી સરહદયતા નિર્દયતા જાદુગર દર્શક, પર્યાયવાચી બુઝદિલ કાયલ વિસ્મય આશ્ચર્ય, ભાવવાચક સંજ્ઞા કૃત્રિમ કૃત્રિમતા કુતરના કુતરન. આગળ વિશેષણ સંસાર સાંસારિક આનંદ આનંદિત. આવડે આ તો કર્તુવાચક ડાક ડાકિયા આતંક આતંકી. આવડે આ સમાજ સેવા સમિતિ તત્પુરુષ. આગળ બેશર્મ બહુવ્રીહી, જેને કોઈ શરમ નથી તે. આગળ ભાઈ ટિપ્પણી પત્ર લેખન જાતે કરવાનો, આકાશવાણી બરાબર ઈ જાતે. આગળ કીધું પ્રશ્નના જવાબ ફકરામાંથી ગોતીને આપવાના, જવાબ તમને મળી જશે, જોઈ લેજો. આગળ ભાઈ પત્ર લખવાનો છે. આવા પત્ર આવી શકે કે ભાઈ રાજનગર અમદાવાદમાં નિવાસી છે રાધા જે છે એને કોરોના વેક્સિન માટેનો પત્ર એ લખવાની વાત કરે. પછી કીધું અહીંયા ભાઈ આ માર્ક કપાવો ન જોઈએ, આની અંદર કહાની લેખનની વાત કરે છે. તમને સ્ટોરી આપી દીધી, બે મિત્ર છે, સમુદ્રમાં તુફાન છે, નૌકા તૂટવા આવી છે, બે મિત્ર જે છે એ એકબીજાની સહાયતાની વાત કરે છે, એ આવી શકે. અને નિબંધમાં કયો આવે તો એક તો શ્રમ કા ગૌરવ આવે, કોરોના આવે.
ઉનાળા વિશેની કોઈ વાત હોય તો એ આપણે તમે જોઈ શકો. આ શ્રમ કા મહત્વ છો, આરામથી જોઈ લેજો, પીડીએફ મળશે ભાઈ. હવે બીજું શું આવે? એક ઇન્સાન કેવલ અપની જીભ સે ચઢ યા ગીર શકતા હે, બરાબર? એની વસ્તુ આપી દીધી છે આખી, આના ઉપરથી આપણે એને બનાવી શકીએ. ચલો પછી શું છે? આ એનું આખે આખું જોઈ લેવાનું, આની પીડીએફ તમને મળી જશે. I hope બધાને ફૂલ મોજ આવી હશે, ફૂલ આનંદ આવ્યો હશે. બહુ ભાઈ વીડિયો બહુ શોર્ટ કરું છું, વાર નથી લગાડતો. એક એક પ્રશ્ન બોલીશ, એક એક પ્રશ્નનો જવાબ આપું તો મજા આવે નહીં. એની જગ્યાએ આ પેપરની આખી પીડીએફ જોઈ લો ને. આવા જો આમાં મને સપોર્ટ મળશે તો આવા અલગ 5 વીડિયો hindi માટે આવશે. એટલે જો કોઈ તમારો મિત્ર સંસ્કૃતમાં નો હોય અને એને hindi રાખેલું હોય તો એને આ મોકલજો, જેથી એને મોજ આવશે અને માર્ક મેળવશે. તો આવી ને આવી રીતે નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂન, અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી આવજો.